સાત દિવસ આપણે સાત ભગવાનના સોપાનો અને એ સાત પગથિયા ચડતા ચડતા કૈલાસ સુધી બીજું પગથિયું પ્રેમ છે વિના સત્ય પ્રેમ હોય તો એ પણ અધૂરો છે વિના પ્રેમ સત્ય હોય તો એ પણ અધૂરું છે સત્ય અને પ્રેમ બંને હોય મારી દ્રષ્ટિએ શિવ પરિવારમાં શિવ દરબારને જુઓ કેન્દ્રમાં બેઠા છે ભગવાન મહાદેવ શિવ બોલો શિવ જે જીવાતમાં પોતાના મોઢેથી સ્કંદ પુરાણ કહે છે કે શિવ બોલે ને એની આજુબાજુમાં પચાસ ફૂટ જગ્યા પવિત્ર થઈ જાય